ઓમ શ્રી વિષ્ણવે નમઃ. હરે કૃષ્ણ. કામદા એકાદશીનું વ્રત અત્યંત ફળદાયી માનવામાં આવે છે. ચૈત્ર માસના શુક્લ પક્ષમાં આવતી આ એકાદશીને કામદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ પવિત્ર દિવસે શ્રી હરિ વિષ્ણુ ભગવાનની ભક્તિ કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને જીવનના તમામ દોષો પણ દૂર થઈ જાય છે. જો આ વ્રતને સંપૂર્ણ વિધિ અને શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો નિશ્ચિત રૂપે ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. આ એકાદશી તેના નામ મુજબ જ ફળ આપે છે, એટલે કે ભક્તોની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. કામદા એકાદશીના દિવસે કેટલાક વિશેષ ઉપાયો કરીને જીવનની અનેક મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવી શકાય છે. જો તમે આ વખતે તમારા જીવન માટે કોઈ શુભ અથવા નવું કાર્ય શરૂ કરવા માંગતા હો તો ખાસ સાવચેતી રાખવી આવશ્યક છે, કારણ કે આ વખતે એકાદશી પર એવો કોઈ સંયોગ નથી બની રહ્યો કે તમે કોઈ નવું કામ શરૂ કરી શકો, કોઈ વેપાર સંબંધિત કાર્ય કરી શકો અથવા એવું કોઈ કાર્ય કરી શકો જે તમારા ભવિષ્ય માટે મહત્વપૂર્ણ હોય. કારણ કે આ વખતે એકાદશીના દિવસે ભદ્રા લાગુ છે અને તે અસહ્ય પરેશાનીઓનું કારણ પણ બની શકે છે. તેથી ભદ્રકાળ કેટલા વાગ્યે શરૂ થશે અને કેટલા વાગ્યે સમાપ્ત થશે તે જાણવું ખૂબ જ જરૂરી છે. જો તમને આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં હરે કૃષ્ણ, ઓમ શ્રી વિષ્ણવે નમઃ અવશ્ય લખજો. આ વર્ષે કામદા એકાદશી વ્રત 8 એપ્રિલ મંગળવારે આવશે. આથી ઉપવાસ 8 એપ્રિલના દિવસે જ રાખવામાં આવશે. આ વખતે એકાદશી વ્રતની તારીખને લઈને કોઈ પણ જાતનો સંદેહ નથી. તેથી 7 એપ્રિલ સોમવારે તિથિના નિયમો અનુસાર તુલસીના પાન તોડી રાખવા જોઈએ. એકાદશી અને દ્વાદશી પર ભગવાન વિષ્ણુને ભોગ અર્પણ કરતી વખતે તુલસીના પાનનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. આ વખતે કામદા એકાદશી તિથિ શરૂ થશે 7 એપ્રિલ સોમવારે રાત્રે 8:01થી અને એકાદશી તિથિ સમાપ્ત થશે 8 એપ્રિલ મંગળવારની રાત્રે 9:12. અને ભદ્રકાળ 8 એપ્રિલ મંગળવારે સવારે 8:02થી રાત્રે 9:12 સુધી રહેશે. અને બ્રહ્મ મુહૂર્ત સવારે 4:39થી 5:27 સુધી રહેશે. જ્યારે સૂર્યોદય સવારે 6:16 અને સૂર્યાસ્ત સાંજે 6:41 થશે. અને પૂજા માટે શ્રેષ્ઠ મુહૂર્ત છે, જેમાં પ્રાતઃકાળ પૂજા મુહૂર્ત સવારે 4:52થી 6:03 સુધી રહેશે. સાંજની પૂજાનો મુહૂર્ત સાંજે 6:42થી 7:51 સુધી રહેશે. જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે 12:03થી 12:53 સુધી રહેશે. જ્યારે રાહુકાળ બપોરે 3 વાગ્યાથી 4:30 વાગ્યા સુધી રહેશે. આ કાળ અશુભ માનવામાં આવે છે, આ સમય અશુભ માનવામાં આવે છે. તેથી આ સમય દરમિયાન કોઈ શુભ કાર્ય અથવા વિધાન કરવું ટાળવું જોઈએ. અને જો શુભ મુહૂર્તમાં પૂજા કરવામાં આવે તો તેથી વિશેષ લાભ મળી શકે છે. હવે દ્વાદશી તિથિ અને વ્રત પારણના સમયની વાત કરીએ તો દ્વાદશી તિથિ 8 એપ્રિલે મંગળવારની રાત્રે 9:13થી શરૂ થઈ જશે અને આ સાથે જ હરિવાસરનો સમય પણ શરૂ થઈ જશે, જે 9 એપ્રિલ બુધવારે સવારે 2:04 પૂર્ણ થશે અને દ્વાદશી તિથિ સમાપ્ત થશે 9 એપ્રિલ બુધવારે રાત્રિએ 10:55. આ વખતે દ્વાદશી મહાદ્વાદશી કહેવાય છે. ઘણા ભક્તો આ સંયોગમાં એકાદશી સાથે દ્વાદશીનું પણ વ્રત રાખે છે અને આ વખતે મદન દ્વાદશી છે. સંતાન પ્રાપ્તિ માટે જો આ દિવસે સંતાન પ્રાપ્તિની ઈચ્છાથી વ્રત રાખવામાં આવે તો સંતાન પ્રાપ્તિ અવશ્ય થાય છે અને દાંપત્ય જીવન મધુર બનાવવા માટે જો એકાદશીનું વ્રત કરવામાં આવે તો તેથી વૈવાહિક જીવન સુખમય બને છે. હવે 9 એપ્રિલ બુધવારે સૂર્યોદય સવારે 6:15 થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6:40 થશે. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે 4:38થી 5:26 સુધી રહેશે, જ્યારે પ્રાતઃકાળ પૂજા મુહૂર્ત રહેશે સવારે 4:54થી 6:02 સુધી. અમૃતકાળ સવારે 7:35થી 9:19 સુધી રહેશે, જ્યારે રાહુકાળ બપોરે 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી રહેશે અને આ અશુભ માનવામાં આવે છે, જેથી શુભ કાર્ય કરવું વર્જિત માનવામાં આવે છે. તેથી કામદા એકાદશી વ્રત પારણનો શુભ સમય 9 એપ્રિલે બુધવારે સવારે 6:15થી 9:35 સુધી રહેશે. પારણ કરતા પહેલા શ્રી હરિ વિષ્ણુ અને શ્રી કૃષ્ણની વિધિ વિધાનથી પૂજા કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. ભગવાનને સાત્વિક ભોગ ધરાવવો અને તુલસીના પાન જરૂર અર્પણ કરવા જોઈએ. ત્યારબાદ તમારી ક્ષમતા પ્રમાણે દાન કરવું જોઈએ. તે પછી શુભ મુહૂર્તમાં વ્રત પારણ કરી શકાય. જે ભક્તો એકાદશી અને દ્વાદશી બંને દિવસે વ્રત રાખવા ઈચ્છે છે તેમને નમક અને અન્નનો ત્યાગ કરવો જોઈએ. તેઓ માત્ર ફળાહાર કરી શકે. જો જરૂરી હોય તો બટાકા, સાબુદાણા, સૂકામેવા, ફળો અથવા તો ફળોના જ્યુસનું સેવન કરી શકો છો. કામદા એકાદશી વ્રતના લાભ શું થાય તેના વિશે જોઈએ તો તમામ મનોકામનાઓ પૂર્ણ કરવા માટે આ વ્રત શ્રેષ્ઠ માનવામાં આવે છે. શક્ય હોય તો એકાદશી અને દ્વાદશી બંને દિવસે અથવા માત્ર એકાદશીના દિવસે જ પીળા વસ્ત્ર અને પીળા ભોજન જેમ કે ચણાની દાળ, બેસન વગેરેનું દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો આ દાન દરિદ્ર અથવા જરૂરિયાતમંદને કરવામાં આવે તો મનોકામના જરૂર પૂર્ણ થાય છે અને શ્રી હરિ વિષ્ણુની કૃપા સદાય બની રહે છે. જો તમને આ માહિતી યોગ્ય લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ મહત્વપૂર્ણ માહિતીની નોટિફિકેશન તમને તરત જ મળી શકે. અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ શ્રી વિષ્ણવે નમઃ, હરે કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ.